જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક મહાન સંત હતા અને ખૂબ જ દયાળુ. એ સંત શાસ્ત્ર અને શસ્ત્ર બેયનું જ્ઞાન રાખતા હતા અને બંને ધર્મને સરખા સમાન માનતા હતા. પરંતુ ક્યાંય પણ એનાથી ભૂલચૂક ન થાય તેની ખાસ તકેદારી રાખતા હતા. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કીધું કે હણે એને હણવામાં કોઈ પાપ લાગતું નથી, બરાબર? હવે મિત્રો, તો એનો અર્થ એ થાય છે કે માનો કે દિવાલોની અંદર ઘણી જગ્યાએ રાતના ભીત ગરોળી જે પેલી આવે ચાર પગવાળી, એ નાના નાના જીવાત્માઓની હત્યા કરતી હોય છે અને ખાતી હોય છે. એ તો પ્રકૃતિનો વશ છે, એનો એ સ્વભાવ છે અને એનો ખોરાક છે. તો એ ભીત ગરોળી નાના નાના જીવાત્માઓને હણી રહી છે, તો ભગવાન ગીતામાં કહે છે કે હણે અને હણવામાં પાપને શું આપણે ભીત ગરોળીને મારી નાખવાની? નહીં મિત્રો, ભગવાને એમ નથી કીધું. ભગવાને કીધું છે કે હણે અને હણવામાં પાપને, એનો અર્થ છે તમને કોઈ હણવા આવે, તમને કોઈ મારવા આવે તો એની પહેલાં તમે એને મારી શકો છો, તમારા આત્મરક્ષણ માટે, તમારા સ્વરક્ષણ માટે. સ્વરક્ષણ કરવું એ પહેલો ધર્મ છે. પોતાના આત્માનું રક્ષણ કરવું એ સર્વપ્રથમનો ધર્મ છે, બરાબર? તો આ રીતે એ સંત શાસ્ત્ર અને શસ્ત્ર બેયનું જ્ઞાન રાખતા હતા. હવે જે વ્યક્તિ શાસ્ત્રથી નહોતા સમજતા, શાસ્ત્રોથી, એને શસ્ત્રો ઉઠાવતા ત્યાં. જેવી રીતે હનુમાનજી મહારાજ પાસે ગદા હતી, એનું શસ્ત્ર સમજી લ્યો, બરાબર? તો વિભીષણ મળ્યા તો ત્યાં એને શાસ્ત્રોથી વાતચીત કરી, જ્ઞાનથી વાતચીત કરી. અને શબરીબાઈના આશ્રમમાં અસુરો મળ્યા તો શસ્ત્ર ઉઠાવી ગદા, અને ગદાથી વાત કરી એની હારે.
તો જેવી ભાષામાં જે લોકો સમજતા હતા એવી જ ભાષામાં હનુમાનજીએ વાત કરી. એમ એ સાધુ પણ જે કોઈ ભાષા સમજતા હતા એ જ ભાષામાં એને સમજાવતા હતા. મતલબ શસ્ત્ર અને શાસ્ત્ર બે જ્ઞાન રાખતા હતા, બરાબર? હવે એવામાં મિત્રો, સાધુની અંદર દયા પણ હતી, જ્ઞાન પણ હતું અને એક યોદ્ધા પણ હતા, સુરવીરતા પણ હતી. સંત, સુરા અને દાતા, હે ત્રણે ત્રણ ગુણ એની અંદર હતા. સંતપણું પણ હતું, સુરવીર પણ હતું અને દાતારી પણ હતી, બરાબર? હવે એમાં મિત્રો, એ મહાત્માજી નદીએ સ્નાન કરવા માટે ગયા હતા સવારમાં. શિયાળાનો સમય, ઠંડીની ઋતુ ચાલતી હતી, બરાબર? હવે એવામાં મિત્રો, બરાબર નદીની વચ્ચોવચ્ચ એ પાણીમાં એક ઉંદર તણાતો જાય, ઉંદર. આ મહાત્માએ જોયું ઉંદર તણાતો જાય છે. હવે ઉપરથી એક હંસ ઉડતો ઉડતો નીકળ્યો. એ હંસે પણ જોયું કે ઉંદર તણાતો જાય છે, બરાબર? એટલે હંસ પણ દયાળુ હોય. હંસ તનથી પણ ઉજળો હોય છે, મનથી પણ ઉજળો હોય છે, કર્મથી પણ ઉજળો હોય છે, એનો ખોરાક પણ મોતીનો હોય છે. હે, તન, મન અને કર્મ ત્રણે ત્રણ જેના ઉજળા હતા. એ હંસ ભોળો, દયાળુ સ્વભાવનો. એટલે હંસે શું કર્યું? એ ઉડતો ઉડતો નીચે તરફ આવવા લાગ્યો નદીની ઉપર. નદીની ઉપર ધીરે ધીરે ઉડતો ઉડતો ચાંચમાં પેલા ઉંદરને પકડી લીધો. ચાંચની અંદર ઉંદરને પકડી અને બહાર લઈ આવ્યો કાંઠે, અને કાંઠે બેઠો. પેલા મહાત્મા જે હતા ને એ બધું આ જોતા હતા. હવે એ જે ઉંદર હતો એ ઠંડીમાં ધ્રુજતો હતો. એટલે હંસનો સ્વભાવ તો પહેલેથી જ દયાળુ જ હોય છે.
અને હંસ દયાળુ જ હોય છે. એટલે હંસે શું કર્યું? એ ઉંદરને પોતાની પાંખની નીચે દબાવ્યો. ઉંદરને મુખથી લઈ અને એક પાંખ પોતાની અધર કરી અને પાંખની અંદર દબાવી દીધો, જેથી કરીને ઉંદરને ગરમી મળે હંસના શરીરની અને એની પાંખમાં થોડું પાણી પણ, જે ઉંદર ભીનો હતો એટલે પાંખ દ્વારા પાણી પણ ચૂસાઈ જાય અને પોતાના શરીરની ગરમી પણ હંસને મળે. બરાબર? હવે આમનામ લગભગ અડધી કલાક ગઈ એટલે મહાત્મા તો બધું જોતા હતા કે હંસે ઉંદરને પાંખની નીચે દબાવ્યો છે, પાંખમાં લીધો છે, સહારો આપ્યો છે, સપોર્ટ આપ્યો છે, બરાબર, અને બચાવવાનો પ્રયત્ન કરે છે. એટલે એ મહાત્મા નજીક જવા લાગ્યા. નજીક જવા લાગ્યા ને એટલે હંસે જોયું, એટલે હંસે ઉડવાનો પ્રયત્ન કર્યો. કોઈ મહાત્મા આવી રહ્યા છે એટલે હંસ ઉડી જવાનો પ્રયત્ન કર્યો ને તો હંસ ઉડી ન શક્યો. હંસ એટલા માટે ન ઉડી શક્યો કે જે બાજુની પાંખમાં એ ઉંદરને દબાવ્યો હતો, ઉંદરે એ પાંખને જ કાપી નાખી. એ પાંખને ઉંદરે કાપી નાખી. અંદર ગરમીમાં ગરમી આપવા માટે ઉંદરને દબાવ્યો એટલે ઉંદરે પાંખ હંસની કાપી નાખી. કારણ કે ઉંદરનો સ્વભાવ હોય છે કાપવું. કારણ કે ઉંદરનો તો સ્વભાવ કાપવું હોય, ઉંદર પોતાનો સ્વભાવ તો કંઈ છોડી શકે નહીં. તો ઉંદર એ સાચો જ છે ને, કારણ કે એ ઉંદર મજબૂર છે બિચારો, ઉંદરનો સ્વભાવ છે કાપવું, એટલે એનું તો પાંખ કાપવા માંડ્યો, અંદર રાખ્યો. એટલે ધીરે ધીરે હંસને કાંઈ ખબર પડી નહીં, પાંખ કાપતો હતો એટલે હંસને એમ થયું કે ભાઈ ઉંદર હલીચલી કરે છે, એટલે ધીરે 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 પાંખ ઉંદર હંસની કપાઈ ગઈ, એટલે હંસ ઉડી ન શક્યો. મહાત્મા નજીક ગયા, જોયું તો કહો આ શું શું? તો પેલો ઉંદર બહાર નીકળો, પાંખ કપાઈ ગઈ એટલે નીચે પડ્યો. એટલે હંસ હાલ્યો જરા ઉડવાની તૈયારી કરી, જોયું તો પાંખ કપાયેલી. હવે એ હંસને કેટલું દર્દ થયું હશે, ઉંદરની બચાવવા ગયો અને ઉંદરે જ્યારે એની પાંખ કાપતો હશે ત્યારે પાંખ કપાતી હશે ધીમે ધીમે અંદરથી, ત્યારે હંસને દર્દ તો થયું જ હોય ને મિત્રો, હે, થયું જ હોય, બરાબર. એટલે આ મહાત્મા જે હતા ને એ શાસ્ત્ર અને શસ્ત્ર બેયનું જ્ઞાન રાખતા હતા અને ઇન્સાફ કરતા એ. કારણ કે ઉંદર જે હતો એનો સ્વભાવ કાપવાનો હતો, હંસનો સ્વભાવ દયાનો હતો. કારણ કે ઉંદરનો સ્વભાવ કાપવાનો હતો અને હંસનો સ્વભાવ દયાળુ હતો, એનો સ્વભાવ બચાવવાનો હતો બધાને, બરાબર. હવે ઉંદરને પાંખમાં લીધો, હંસે બચાવવાનો પ્રયત્ન કર્યો તો એને હંસની જ પાંખ કાપી નાખી. કારણ જો હંસ એને બચાવે નહીં ઉંદરને તો એની પાંખ ન કપાય. પણ હંસે એને સાથ સહકાર સપોર્ટ આપ્યો એટલે સ્વયં એ ઉંદર પોતાનો સ્વભાવને છોડી ન શક્યો અને હંસની જ બિચારાની પાંખ કાપી નાખી. આ બધું મહાત્માએ ત્યાં પહોંચ્યા ત્યારે નિરીક્ષણ કર્યું, જોયું, બરાબર. હવે મિત્રો આ સંત શું કરે? સંત દરજ્જાનો માણસ એ ઉંદરની હત્યા તો કરી ન શકે અને હંસની પાંખ એ કપાઈ ગઈ હતી, એટલે શું નિર્ણય લેવો એમ? કારણ કે ઉંદર એની જગ્યાએ સાચો હતો, એનો સ્વભાવ કાપવાનો હતો, હંસનો સ્વભાવ બચાવવાનો હતો અને સંતનો સ્વભાવ પણ તારવાનો જ હોય છે લોકોને, માણસોને. ત્રણમાંથી એકેય પોતાનો સ્વભાવ છોડી શકે એમ નહોતું. પછી શું કરવું? મિત્રો કોમેન્ટ કરજો, બરાબર. સંતે શું કર્યું એ છેલ્લે હું જવાબ આપું, પણ કોમેન્ટ અવશ્ય કરજો. ખરેખર સંતે બરાબર કર્યું છે કે બરાબર નથી કર્યું, બરાબર. એટલે મિત્રો હવે જે સંત છે ને મિત્રો, એ ભક્તિ ભજનમાં રહેનારા એ સંત, એ સંતને અહીં શુદ્ધ નિર્મળ બનેલી એની ચિત્તરૂપી સુરતાને સમજી લ્યો. જે સંત હતા એની ચિત્તરૂપી સુરતા એકદમ નિર્મળ હતી, મેલ રહિત હતી, વિષય વાસના રહિત હતી, છલકપટ રહિત હતી અને ભક્તિમય હતી એની સુરતા, બરાબર. હવે આ સંતની જે સુરતા હતી એ મિત્રો સોહમ શબ્દમાં લગાડી દીધી એને.
હંસ છે ને એ જ સોહમ શબ્દ છે. સોહમનું ઉલટું કરો એટલે હંસ થાય. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ જ હંસ છે. સોહમમાંથી હંસો. એ સંતની ચિત્તરૂપી સુરતા એને ત્યાં સ્થિર કરી દીધી હંસરૂપી સોહમ શબ્દની અંદર, બરાબર? પછી જે શ્વાસોશ્વાસની ક્રિયા ચાલી રહી છે મિત્રો, એની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એને તમે શ્વાસોશ્વાસની ક્રિયાને અહીં નદી સમજી લ્યો અને એ નદીની અંદર શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર તણાતો જે જતો તો ઉંદર, એ મનરૂપી ઉંદર સમજી લ્યો. કારણ કે મન હંમેશા છલ કપટ જ કરતું હોય છે, બીજાને કાપતું જ હોય છે. જે મનુષ્યો મનના મતે ચાલતા હોય છે, જોજો બીજાને કાપતા જ હશે. ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, અધર્મ, આવા જ કાર્યોમાં લાગ્યું હોય છે એનું મન. એટલે મન આવો જે માણસ હોય છે, દુરાચારી હોય છે, પાપી હોય છે, અધર્મી હોય છે, છલી હોય છે, કપટી હોય છે, એ પોતાનો સ્વભાવ નથી છોડી શકતો, કારણ કે એ અસુર છે. અને મનને અસુર પણ કહેવામાં આવે છે, કારણ કે મન જ આ બધું કરી રહ્યું છે ને. પણ મનને વશ કરનારો સાચો સંત છે. એટલે એ સંત મહાત્માએ એ મનરૂપી જે ઉંદર હતો એને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો જે સોહમ શબ્દ હતો ન્યા એની ચિત્તરૂપી સુરતા સ્થિર કરી. એટલે મનરૂપી ઉંદર જે કાપતો હતો ઓટોમેટિક એ સંકલ્પ વિકલ્પ કરતું મન, છલ કપટ કરતું મન ધીરે ધીરે ચિત્તરૂપી સુરતામાં સ્થિર થઈ ગયું અને એ ચિત્તની અંદર સમાઈ ગયું, બરાબર? અને એ હંસરૂપી સોહમ શબ્દના માર્ગે સંતની ચિત્તરૂપી સુરતા ઈંગળા પિંગળા ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવીને પછી સુષુમ્નાનું દ્વાર ખોલીને દસમા દ્વારમાં પહોંચી ગઈ. સોહમરૂપી સુરતા બ્રહ્મરંધ્રમાં આત્મ સ્વરૂપના દર્શન કર્યા અને આત્મ સ્વરૂપ બની ગયા. પ્રકાશ એ પ્રકાશ આત્મા સ્વરૂપ જ્યારે બની જાય છે અને પછી પરમાત્મ સ્વરૂપ બની જાય છે, ત્યારે મિત્રો એ મનરૂપી ઉંદર પણ મરી જાય છે અને હંસરૂપી સોહમ શબ્દને સપોર્ટ આપો ને તો તો ચિત્તરૂપી સુરતા એ તમે હંસરૂપી સોહમ શબ્દમાં લગાડો તો હંસરૂપી સોહમ શબ્દ તમને આત્મ પરમાત્મ શબ્દના દર્શન કરાવે અને એની અંદર તમે એકમેક થઈ જાઓ, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લ્યો. પણ મનરૂપી ઉંદરની સાથે જો તમારી ચિત્તરૂપી સુરતા દોડાવશો, જો મનરૂપી ચિત્તરૂપી, જો ચિત્તરૂપી સુરતા મનરૂપી ઉંદરને તમે સાથ સહકાર આપશો તો એ તમારી પાંખો કાપશે, તમારું જીવન બરબાદ કરી નાખશે. હે, એટલે એ સંત મહાત્માએ પરમાત્મા ઉપર છોડી દીધું. નો ઉંદરને માર્યો, હે, પણ હંસને સપોર્ટ કર્યો, કારણ કે હંસ એ જ સોહમ શબ્દ છે. હંસને સપોર્ટ કર્યો અને પોતાની અંદર એને સમાવી લીધો અને એની સેવામાં લાગી ચિત્તરૂપી સુરતા હંસરૂપી સોહમ શબ્દરૂપી હંસની સેવામાં, બરાબર. અને છલી કપટી જે મન હતું એ સમાઈ ગયું, એટલે પરમાત્મા પર છોડી દીધું એને, બરાબર. કારણ કે છલી કપટી જે મન છે, જેનો કામ જ, જેનો સ્વભાવ જ કાપવાનું છે, જેનો સ્વભાવ જ દુરાચારી છે, જેનો સ્વભાવ જ છલ કપટ છે, જેનો સ્વભાવ જ જગતને લૂંટવાનો છે, જેનો સ્વભાવ જ ઠગાઈનો છે, હે, એવા મનરૂપી ઉંદરની સાથે જો તમારી ચિત્તરૂપી સુરતા ચાલશે તો બરબાદ થઈ જશો. એટલા માટે હંસને સપોર્ટ અપાય. હંસમાં સપોર્ટ આપવો એટલે સોહમ શબ્દરૂપી ઉલટો કરો એટલે હંસ હોય, હંસને સપોર્ટ આપો, ચિત્તરૂપી સુરતાને ત્યાં લગાડો, બરાબર. અને પછી તમે આત્મ સ્વરૂપ થઈ જાઓ. આત્મ સ્વરૂપ થઈ ગયા એટલે એને એ મહાત્માએ પરમાત્મા ઉપર છોડી દીધું હતું. તો લૌકિક દ્રષ્ટિએ હંસ અને ઉંદર ત્યાં જ હતા, પરમાત્મા પર છોડી દીધું, નો એને ઉંદરને માર્યો, કારણ કે સંતનો સ્વભાવ તારવું થાય છે, બરાબર. ને એને ઉંદરને કાંઈ કીધું કે હંસને એને જે પાંખ તૂટી ગઈ હતી એટલે એને થોડો બચાવ કર્યો અને ઉંદર તો સ્વચ્છ થઈ ગયો હતો. એ ત્યાં ત્યાં હતા ઉંદર, હંસ અને મહાત્મા. થોડી વાર થઈ ત્યાં એક મોટો સર્પ આવ્યો, નાગને ઉંદરને ગળી ગયો. ઉંદરને એની કર્મની સજા મળી ગઈ, કારણ કે મનરૂપી ઉંદરે છલ કર્યું, જેને હંસે બચાવ્યો એને, જેને એને બચાવવાનો પ્રયત્ન કર્યો, જે હંસે એ ઉંદરને બચાવ્યો ને એની જ પાંખ એને કાપી નાખી, બરાબર. એટલે પરમાત્મા ઉપર છોડી દીધું હતું મહાત્મા, એટલે પરમાત્મા એને સજા આપી દીધી. હે, એટલે નાગ આવ્યો એ કાળ બનીને આવ્યો ઉંદરનો, ઉંદરનો કાળ બનીને આવ્યો અને ઉંદરનો નાશ કરી નાખ્યો. એમ ચિત્તરૂપી સુરતાની અંદર જ્યારે વિવેક પ્રગટ થાય છે ત્યારે ઉંદરને વશમાં કરી લે છે, મનરૂપી ઉંદરને, બરાબર. તો આ લૌકિક દ્રષ્ટિએ આ રીતે છે અને અલૌકિક દ્રષ્ટિએ આ રીતે છે, બરાબર. તો મિત્રો, કોને સાથ સહકાર આપવો કોને ન આપવો તે સમજી વિચારીને આપજો. જો ઉંદર જેવા સ્વભાવવાળાને તમે સાથ સહકાર સપોર્ટ આપ્યો તો એ તમારી જ પાંખ કાપી નાખશે.
બરાબર? દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. તુલસી કહે દયા ના છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. દયા રાખો, પણ દયા રાખવા જેવી હોય ત્યાં રાખો. જરૂરતમંદો ઉપર દયા રાખો, જેને જરૂરત નથી એની ઉપર દયા રાખશો તો ઉલટાની તમારી જે પાંખ કાપી નાખશે. બરાબર? કારણ કે દુરાચારી વ્યક્તિ હોય મિત્રો, દુરાચારી વ્યક્તિ હોય ને, અધર્મી પાપી, એ તમારા ફરિયામાં આવે. બરાબર? પછી તમે એને આવકારો આપો એટલે ઓસરીમાં આવે. બરાબર? પછી તમે એને આવકારો આપો એટલે તમારા ઘરમાં આવી ગયો. પછી ઘરમાં જ તમારા મનમાં કરી જાય, હે, અને તમારું મને ભ્રષ્ટ કરી નાખે ને તમે એ દુરાચારીના રંગે રંગાઈ જાઓ. એટલે મિત્રો, સંગત સુના કરે ફેરવા પથ્થર ફરે. સંગત સત્યની કરજો, અસત્યની ન કરજો. બરાબર? કારણ કે દુરીજનનો સંગ ન કરીએ. હે, દુરીજનો આડા ડુંગરા મારી બેની રે, હે મારા નુરીજનને મળીએ મુખામુખ. તો મિત્રો, સજ્જન વ્યક્તિનો સંગ થાય, દુરાચારીનો દુરીજનનો સંગ ન થાય. આ નોટ કરજો. આ દ્રષ્ટાંતમાં તમને શું સમજવા મળ્યું? ઉંદરને જો તમે સપોર્ટ કરશો તો તમારી પાંખ કાપી નાખશે. આ ફાઇનલ વાત છે. બરાબર? તો આ દ્રષ્ટાંત તમને કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો અવશ્ય. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.